રોજ સાંજે જમવામાં શું બનાવવું એ વિચારી વિચારીને કંટાળી ગયા છો કે પછી બાળકોને ટિફિનમાં શું આપવું એ વિચારીને કંટાળો આવે છે? તો આજે તમારા માટે લઈને આવી છું એક સરસ મજાનું સોલ્યુશન અને એક સરસ મજાની રેસીપી જે હેલ્ધી છે, ટેસ્ટી છે. તમે આને ઓઇલ ફ્રી પણ બનાવી શકો છો. બધું જ વિડીયોમાં જણાવીશ કેવી રીતે આને ઓઇલ ફ્રી બનાવી શકો છો અને કેવી રીતે મારા જેમ લેસ ઓઇલમાં પણ બનાવી શકો છો. એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ફટાફટથી બની જાય એવી. ન આ પીઝા છે ન બર્ગર છે, છતાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો, જેથી તમને મળે દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં અને આ એકદમ ફ્રી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આને આપણે બનાવીશું રવામાંથી. તો અહીંયા આગળ મેં 1.25 કપ જેટલો રવો લીધો છે. આ અડધા કપનું મેઝરમેન્ટ છે. તમે કોઈપણ વાટકીનું માપ સેટ કરીને પણ સવા વાટકી લઈ શકો છો. જો મારા જેટલું તમારે બનાવવું હોય તો સવા વાટકી, નહીં તો તમે તમારી રીતે લઈ શકો છો. સાથે જ અહીંયા આગળ મેં અડધા કપ જેટલો આ જાડા પૌવાનો પાવડર છે. મેં જાડા પૌવાને પીસી લીધા હતા અને એનો પાવડર તૈયાર જ હું રાખું છું દરેક વસ્તુમાં નાખવું હોય ત્યારે. તો તમે પણ આ રીતે પાવડર બનાવીને રાખી શકો છો, મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. સાથે જ અહીંયા પોણા કપ જેટલું આપણે દહીં લીધું છે. દહીં મોળું છે, તમે ચાહો તો ખાટું પણ લઈ શકો છો. દહીં નાખવાથી આ ખૂબ જ સ્પોન્જી બને છે. સાથે જ અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, અડધી ચમચી જીરું. મેં અહીંયા પાણી લીધું છે. જે કપમાં મેં દહીં લીધું હતું એ જ કપમાં મેં પાણી લીધું છે, એટલે તમને થોડું ધૂંધળું દેખાતું હશે. હવે પાણી નાખીને આપણે આનું સરસ એક બેટર તૈયાર કરવાનું છે. ટોટલ કેટલું પાણી વપરાયું છે હું તમને લાસ્ટમાં જણાવીશ. અત્યારે મેં અહીંયા અડધો કપ પાણી નાખી દીધું છે. તો કન્ટિન્યુઅસલી આપણે આને એક જ સાઈડ ચલાવતા રહેવાનું છે અને સારું ફેંટીને આને તૈયાર કરવાનું છે. આપણે દહીં નાખ્યું છે એટલે જેટલું સારું તમે આને ફેંટશો એટલું સારું રિઝલ્ટ આવે છે. તો જુઓ, મારું ટોટલ 2 કપ, એટલે કે આવા અડધો અડધો કપના 2 કપ મારું પાણી ગયું છે આમાં અને આપણું હવે બેટર તૈયાર થઈ ગયું છે. હવે સ્ટફિંગ માટે મેં અહીંયા આગળ બાફીને મેશ કરેલા બટેટા લીધા છે. લગભગ 2 મોટી સાઇઝના બટેટા હતા જેને મેં મેશ કરીને લીધા છે. એમાં આપણે એક નાની સાઇઝનું ટમેટું ઝીણું સમારેલું નાખી દઈશું. વેજીટેબલ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. કાંદા લઈશું આપણે ઝીણા સમારેલા. આ મોળું મરચું છે, એક મોળું મરચું છે જે આપણે તળીને ખાતા હોય ને એ મોળું મરચું છે, એ મેં નાખ્યું છે. આની જગ્યાએ તમે કેપ્સિકમ પણ લઈ શકો છો. ઝીણી સમારેલી કોથમીર લીધી છે. જો બાળકો માટે બનાવતા હોય તો મરચાં સ્કીપ કરી શકો છો. આની જગ્યાએ તમે સ્વીટ કોર્ન છે, વટાણા છે, બાફીને લીધેલા વટાણા હોય તો એ લઈ શકો છો. તમને જે પણ તમે 3 પ્રકારની જે આપણી કેપ્સિકમ આવે છે, લાલ, પીળી, લીલી, એ પણ લઈ શકો છો. તો અહીંયા આગળ વેજીટેબલ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે મસાલામાં આપણે 1/4 ચમચી જેટલી હળદર નાખીશું, એક નાની ચમચી લાલ મરચું પાવડર, આ રેશમ પટ્ટી છે એટલે ઓછું તીખું હોય છે. અડધી ચમચી ગરમ મસાલો છે. આમચૂર પાવડર છે, ખટાશ માટે મેં અહીંયા લીધો છે. આની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. અને થોડી સાકર નાખી છે, એકદમ ઓછી. આ દેશી ખાંડ છે, એકદમ ઓછી નાખવાની છે, ખાલી તમારા મસાલાને ઇન્હેન્સ કરે એટલી. ગળપણ નહીં આવે, ટેન્શન નહીં લેતા. આ એકદમ ટેસ્ટી બનવાનું છે, સ્પાઇસી બનવાનું છે. ખાલી સાકર આપણા મસાલાઓને ઇન્હેન્સ કરે છે એટલા માટે મેં થોડી નાખી છે. પણ જો તમને ન જ ભાવતી હોય તો સ્કીપ કરી શકો છો. હાથેથી બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. જુઓ, અત્યારે જ આપણા સ્ટફિંગનો કલર કેટલો સરસ આવ્યો છે. આ સ્ટફિંગને તમે મેંદાનું પૂરીઓ બનાવી એના વચ્ચે ભરીને પણ તમે કચોરીના જેમ પણ લઈ શકો છો. આ સ્ટફિંગને તમે ઢોકળાના વચ્ચે ભરીને પણ લઈ શકો છો. જુઓ, એક જ રેસીપીમાં હું કેટલી બધી રેસીપીની આઈડિયા તમને આપું છું, તો આના માટે તો ચોક્કસથી લાઇક બને છે અને એક સરસ મજાનું કમેન્ટ્સ પણ કરતા જજો. તો અહીંયા આપણું સ્ટફિંગ તૈયાર છે અને આપણે 10 મિનિટ માટે આને રેસ્ટ પણ આપ્યું હતું, તો રવો પણ આપણો સારી રીતે ફૂલી ગયો છે. જો તમારા પાસે પૌવાનો પાવડર ન હોય તો પૌવાને ધોઈને અને પીસી લેશો તો ચાલશે. હવે અહીંયા આગળ મેં બેકિંગ પાવડર નાખ્યો છે અને પાણી નાખીને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે સોડાનો ઉપયોગ નથી કર્યો, કારણ કે આપણે દહીં નાખ્યું છે. દહીં સાથે જ્યારે તમે બેકિંગ પાવડર નાખશો તો એનું રિઝલ્ટ ખૂબ જ સારું આવે છે. પણ જો બેકિંગ પાવડર ન હોય તો તમે ઈનો ફ્રૂટ સોલ્ટ લઈ શકો છો અથવા પછી બેકિંગ પાવડરનો, અરે સોરી, સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે સારી રીતે આને ફેટી લીધું છે. જુઓ, સરસ થઈ ગયું છે આપણું. હવે અહીંયા મેં કેક ટીન લીધું છે. આ 6 બાય 6નું ટીન છે આપણું અને હાઇટમાં આ લગભગ 3 ઇંચનું છે. મેં નીચે બટર પેપર લગાડ્યું છે, જેથી નીચેથી આ સારી રીતે છૂટું પડી શકે. અહીંયા આપણે અડધું બેટર આમાં નાખવાનું છે અને એને સારી રીતે ફેલાવી દેવાનું છે. આખા ટીનને ઓઇલથી ગ્રીસ કરેલું છે, નીચે બટર પેપરને પણ ગ્રીસ કરેલું છે. પણ જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે કોઈપણ નોટબુકનું પેપર હોય એને તેલ લગાડીને લગાડી દેશો તો પણ એ આરામથી નીકળી જાય છે. તો આને ફક્ત મેં 5 જ મિનિટ સ્ટીમ કર્યું છે. આ એટલે હાફ સ્ટીમ જેવું થયું છે. બસ આપણી સ્ટફિંગ આના અંદર બેસી ન જાય એટલું જ સ્ટીમ કરવાનું છે. હવે આપણે જે બટેકાની સ્ટફિંગ બનાવીને રાખી હતી એ આના અંદર નાખી દઈશું. સ્ટફિંગ તમે સારા પ્રમાણમાં લેજો. સ્ટફિંગ જો ઓછી હશે તો તમારા જે આ રેસીપી છે એનો ટેસ્ટ નહીં આવે. તો સ્ટફિંગ બને ત્યાં સુધી સારા પ્રમાણમાં લગાડવી, જેથી કરીને ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો અહીંયા મેં સ્ટફિંગ સારા પ્રમાણમાં લીધી છે અને હવે જે બચેલું આપણું બેટર હતું એ આપણે આના ઉપર નાખી દઈશું અને એને પણ સરખી રીતે બધી બાજુ ફેલાવી લેવાનું છે. ધ્યાન રાખજો, બેટર તમારું એટલું ઘટ્ટ તો હોવું જોઈએ કે એ બટેટાના વચ્ચે થઈને નીચે ન ઉતરી જાય, એકદમ પાણી જેવું ન હોવું જોઈએ. તો અહીંયા હવે આપણું સરખું કરીને આને આપણે ટેપ ટેપ કરી લઈશું અને હવે આને પ્રોપર આપણે 20 મિનિટ માટે સ્ટીમ કરવાનું છે.
તો 20 મિનિટ પછી મેં આને કાઢી લીધું છે અને સારી રીતે મેં આને સ્ટીમ કરી લીધું છે. અને જુઓ, ઉપરથી હાથ લગાડીએ તો હાથમાં ચોંટતું નથી, એટલે આપણું બરાબર સ્ટીમ થઈ ગયું છે. અને મેં છરી નાખી કે ટૂથપીક નાખીને પણ તમે ચેક કરી શકો છો. મેં છરી નાખીને ચેક કર્યું હતું, નીચે સુધી બરાબર આપણું સ્ટીમ થઈ ગયું છે. હવે છરીની મદદથી જ આપણે પહેલાં આના સાઈડ્સ છોડાવી દઈએ. બિલીવ મી ફ્રેન્ડ્સ, એકવાર તમે આ બનાવશો તો બાળકો વારે વારે તમારી પાસે આ માંગીને લઈ જશે ટિફિનમાં, એટલું ટેસ્ટી લાગે છે. પિઝા, બર્ગર, સેન્ડવીચને ભૂલાવી દે એવો સરસ આ નાસ્તો છે. ચાલો હવે આને પલટી કરી લઈએ. થોડું થપથપાવશો તો આરામથી નીકળી જાય છે, કારણ કે આપણે નીચે બટર પેપર લગાડ્યું છે તો ઇઝીલી નીકળી જાય છે. તો જુઓ, સરસ રીતે આપણું આ અનમોલ્ડ થઈ ગયું છે. અને હવે આપણે જે બટર પેપર લગાડ્યું હતું એને પણ આપણે રિમૂવ કરી લઈએ, એટલે કે કાઢી લઈએ. જુઓ, નજીકથી પણ બતાડું છું, સ્ટફિંગ કેટલું સારા પ્રમાણમાં લગાડ્યું છે આપણે. આની જ તો મજા છે. જુઓ, કેટલું પરફેક્ટ આપણો દેખાવ આવ્યો છે, છે ને સરસ? મારા દરેક વિડીયોમાં ફ્રેન્ડ્સ હું તમને રેસીપી બહુ ઝડપથી દેખાડી દઉં છું, એટલે આજે મેં કોશિશ કરી છે કે તમને પ્રોપર નજીકથી બતાડું કે આ રેસીપી કેટલી સરસ દેખાય છે. ચાલો હવે બટર પેપરને કાઢી લઈએ. ધ્યાન રાખજો, બટર પેપરને તમારે આ થોડું ઠંડુ પડે ને ત્યારે જ કાઢી લેજો, એકદમ પ્રોપર ઠંડુ થાય ત્યાં સુધી રાહ નહીં જોતા. તો અહીંયા આગળ મેં આને પેનથી નિશાન કર્યા પછી આને કાપ્યું હતું, એટલે થોડું અહીંયા ક્યાંક ક્યાંક તમને પેનના નિશાન દેખાય છે, તો એ હું કાઢી નાખીશ પછી. અને હવે આપણું આ સરખી રીતે ઠંડુ થઈ ગયું છે. કાપવાનું તમારે પ્રોપર ઠંડુ થાય પછી જ છે. તો હવે આપણે આને કાપી લઈએ. તમે તમારા મનપસંદ શેપમાં આને કાપી શકો છો, સ્ક્વેર શેપમાં કાપી શકો છો કે પછી રેક્ટેંગલ શેપમાં મારા જેમ 4 પીસ કરશો તો પણ ચાલશે. મેં અત્યારે 8 પીસ કર્યા છે. જુઓ, કાપતી વખતે જ ખ્યાલ આવી જાય છે કે આ કેટલું સોફ્ટ છે. તો મેં સારી રીતે આના 8 પીસ કરી લીધા છે અને હવે તમને એક પીસ કાઢીને પણ બતાડું છું. આ બિલકુલ પણ છૂટું નથી પડતું. હમણાં આપણે આને શેલો ફ્રાય પણ કરીશું ત્યારે પણ તમને બતાડીશ. જુઓ, સેન્ડવિચને પણ ભૂલાવી દે તેવો છે ને, સરસ દેખાવથી જ કેટલું યમ્મી લાગે છે.
હવે તમે ચાહો તો આને ઓઇલ ફ્રી, એટલે કે અત્યારે ફક્ત આપણે સ્ટીમ કર્યું છે તો આમ જ તમે સર્વ કરી દો. તો તમે અગર જો ડાયટ ઉપર હો તો આને તમે આમ જ ઓઇલ ફ્રી પણ લઈ શકો છો. એટલે જ મેં થંબનેલમાં લખ્યું છે કે ઓઇલ ફ્રી છે આ રેસીપી. અને હવે હું તો આને થોડું શેલો ફ્રાય કરવાની છું. તો અહીંયા આગળ બ્રશની મદદથી જ આપણે થોડું તેલ લગાડી દઈશું તવી પર. અને હવે એક એક પીસને આપણે શેલો ફ્રાય કરવાનું છે. જુઓ, શેલો ફ્રાય કરતી વખતે પણ જરાય આપણા પીસ અલગ નથી થતા, લેયર્સ આપણા અલગ નથી થતા. ઉપરથી પણ આપણે બ્રશની મદદથી જ તેલ લગાડીશું એટલે ખૂબ જ ઓછા પ્રમાણમાં તેલ લાગશે. એક હલકા હલકા આપણે એને થોડા ડાઘ પડે, ગોલ્ડન થાય એટલે આપણે શેલો ફ્રાય કરવાના છે. તો જુઓ, હવે નજીકથી પણ તમને બતાડું છું. જુઓ કેટલો સરસ દેખાવ આવ્યો છે, ટેસ્ટમાં પણ એટલા જ બેસ્ટ છે. ચાલો, આ રીતે જ બધા પીસ મેં બનાવી લીધા છે અને ડીશમાં સર્વ કરી લીધા છે. તો તૈયાર છે પીઝા, સેન્ડવીચ અને બર્ગરને ભૂલાવી દે એવો સરસ મજાનો હેલ્ધી, ટેસ્ટી અને ફટાફટથી બની જતો એવો આપણો નાસ્તો. અત્યારે મેં આને ટમેટો સોસ સાથે સર્વ કર્યું છે. તમે ચાહો તો કોથમીરની લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, મેયો સાથે પણ કરી શકો છો. તૈયાર છે આપણો રવામાંથી એક સરસ મજાનો હેલ્ધી ટેસ્ટી નાસ્તો. I hope આજની આ વાનગી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. આના રિલેટેડ કોઈ સવાલ હોય તો પણ મને કમેન્ટ્સમાં ચોક્કસથી પૂછજો. ઇન્સ્ટાગ્રામ પર હું લિંક આપી દઈશ, એમાં પણ મને ફોલો કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.